ગુજરાત સરકારે ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓમાં વર્ષ બે હજાર બાવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન આન્સર શીટ તપાસનારા શિક્ષકો પૈકીના માર્કના સરવાળામાં ભૂલ કરનારા કુલ નવ હજાર બસો અઢાર શિક્ષકોને કુલ રૂપિયા એક કરોડ ચોપન લાખ એકતાલીસ હજાર બસો ત્રણ રકમનો દંડ ફટકાર્યો છે. ધોરણ દસના બે હજાર પાંચસો ત્રેસઠ શિક્ષકો પાસેથી રૂપિયા પાંત્રીસ લાખ એક હજાર છસો પાંસઠ અને ધોરણ બારના ત્રણ હજાર નવસો અઠ્ઠાણું શિક્ષકો પાસેથી રૂપિયા પાંસઠ હજાર એકતાલીસ હજાર નવસો સોળ દંડ વસૂલાયો છે. અને તારીખ એકત્રીસ બાર ત્રેવીસની સ્થિતિએ ધોરણ દસના સાતસો સિત્યાસી શિક્ષકો પાસેથી રૂપિયા તેર લાખ એક હજાર નવસો પાંત્રીસ તથા ધોરણ બારના અઢારસો સિત્તેર શિક્ષકો પાસેથી રૂપિયા ચાલીસ લાખ પંચાણું હજાર છસો ને સિત્યાસી રકમનો દંડ વસૂલવાનો બાકી હતો. વિધાનસભામાં ધારાસભ્યોના સવાલોના લિખિત જવાબોમાં આ માહિતી રાજ્ય સરકાર તરફથી અપાઈ હતી. સરકારે એવું પણ જણાવ્યું હતું કે જે શિક્ષકોએ દંડ હજી ભર્યો નથી તેમની પાસેથી વસૂલાતની કાર્યવાહી હજી ચાલુ છે.